હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? હર હર મહાદેવ. સવાર પડી ગઈ છે, વાગ્યા છે આઠ વાગવા આવ્યા છે અને અહીંયા મમ્મી જોઈએ ગુડ મોર્નિંગ કહી લઈએ. Good morning
Good morning, જય માતાજી.
ગાઈઝ. અહીંયા જય માતાજી. મમ્મીએ ચા પીવે છે. બ્રશ બ્રશ કરી આવીએ પછી હું ચા પી.
પેલું ટોપું નહીં ભરણ એટલે નહીં, પેલું ટોપું નહીં ભરણ નહીં તો અવાજમાં તાળા બાજા આવે છે.
હા, કેમ ભર્યું નહીં?
સાડા હાથ નતા થાય, બંધ થઈ ગયું. આટલું બધું નહીં આવશે ને અથવામાં.
તો ગાઈઝ બસ અભી હાલ દર્શન કરીને આવી હું મહાદેવે જઈ. હા, હોવા. મમ્મી પાપડ બનાવે હે, સાબુદાણા અને બટેકાના પાપડ.
સાબુ બટેકા.
મારે જો વાસણ પડ્યા ધોવાના.
ગરમી બહુ છે. પેલા વાસણ ધોઈ નાખ, પેલું નાવું હે ડાળી.
હા, વાસણ ધોયેલું પછી નહીં લે.
પેલા બટેકા પેલી કાતડી પાડેલી પડી લે, પેલી ચેવડો એ બીજા કોક નાખવું હોય.
કઈ
આ તો બધું જગ્યા રહે નાખીશ, જગ્યા રહે નાખી દે સાઈડમાં.
દીધો છે. અને અહીંયા મમ્મી ભીંડા સમારે છે. ભીંડા
ચશ્મા પહેર કે
આજે મારે એક ટાઈમ છે, એક ટાઈમ જમવાનું છે, સોમવાર છે એટલે મમ્મી ભીંડાનું શાક બનાવે છે.
તીખું બનાવ કે
માપનું, એટલું બધું નહીં.
એવું.
હમ
વાલ લીલા હે, વાલ લીલા ધોઈ નહીં
હા, હજુ સાડા દસ થયા.
ચો સાડા સાડા દસ
હા, તો સાડા દસ જ થયા.
ખાલી જોયા દે.
તો ગાઈઝ અહીંયા મમ્મી બનાવે છે કઢી અને હું બનાવું છું રોટલી.
એક બનાવું કોકડી
ભીંડાનું શાક, રોટલી અને કઢી.
મેથી
હમ મેથી. પપ્પા ગયા છે બારે, આવે એટલે પછી જમી લઈએ.
બેંક.
હમ બોલ બોલ
હમ ક્યાં બોલવાનું, ક્યાં નહીં બોલવાનું. નોકરી જાડી છે
ઘટી બટી ઘટી બટી.
એમને સર મને ભાવતો.
હમકો પતી ગઈ. મમ્મીને ભીંડાનું શાક નથી ભાવતું અને મને કઢી નથી ભાવતી.
જાડી થઈ જશે પતલી.
હમ છે રેડી, તો હવે જમી લઈએ. એટલે પંખો થઈ ગયો.
નિશા ઠેલો મિલ દે.
ચલો.
આરાધના મિશન થી મિલ દે.
હમ શું હે?
મુકેશ સુમાર સ્પેશિયલ છે.
<laughs>
એ ના મિલતી, ઉપર મિલ. કો પેલો બાઇક ના ચેન નો છે. હેડો, પંખા લાઈટ બંધ કરી દે.
હા, ચલો ગાઈઝ, જમી લઈએ.
બંધ કરી લાઈટ બંધ આ બાટલો ભરેલ પડ્યો ખાલો
ભરેલો. હા
તો પીસી દઈને થાશે બાળી નાખે.
એ તો કઢી તો કઢી જેવી શાક જેવી કઢી કરી.
નિશા કેવું કર્યું તમે? કેમ એવું કર્યું? જોડે કોક ઢોકળો છે ના
આ લઈ આ લઈ લેજો. ઓથી હટાય, બંધ કર, હટાય.
ગાઈઝ, અહીંયા મમ્મી પાપડ ઉખાડ્યા છે અને એક બાજુ આ ચા મૂકવાનું, ચા મૂકે. વાગ્યા છે સાડા પાંચ. ગાઈઝ, હું મીણબત્તીનું કંઈક આમાં કરું છું. હવે આ તો કામ આવશે નહીં, એટલે હવે આમાં ટ્રાય કરું, મિક્સ કરીને બનાવવાનું, જોઈએ શું થાય.
ખીચડી વઘારો, ખીચડી વઘારો.
<laughs>
જો
ખીચડી વઘારે જ.
ઢોકળા બીજું વઘારેલા ઢોકળા,
હમ આજે ઢોકળા બને છે ગાઈઝ. મારે તો ખાવાનો છે નહીં.
બાજુ બાજુમાં થોડી ખીચડી વઘાર નાખું, બરાબર છે.
હમ ખીચડી વઘારેલી, પછી ઢોકળા, રોટલી,
ચટણી પણ બનાવશે.
હમ ચટણી. સાડા છ થયા, લોટ બાંધી મૂક્યો હવે.
બીજું પેલું પિચકું પડ્યું, ચટણી પડી કે નહીં?
પીચકું એ પડ્યો હ અને શું કહેવાય, ઓવા સેજવાને પડી.
ચટણી હે ને ઢોકળા પડી તો ઢોકળામાં ખાશે આજે. શું કરે, રોડ વધી રહ્યો છે.
હા, લોટ બાંધ્યો હવે. એ તું કર ને પછી મારો કેવડો બનાય ને થોડો.
આમાં જો લેતી હુકાઈ ગયું છે.
હું કઈ ગયો હશે. તો ગાઈઝ, આજે મારે સોમવાર છે.
રાતે શું ખાઈશ?
કઈ નહીં, શું ખાવાનું?
હે પડી વેફર હવે અને ક્રંચીસ મંગાવી.
કઈ નહીં. તો નહીં ખાવી. હમ ઓવા એક મંગા
હે પેલા ભાઈએ મંગાવી દીધી રાતે. મને ફોન કરી દે તો શાક બાક બતાવી દે.
કરું હવે. સાડા છ થઈ ગયા ને, હવે કરું ફોન. પંખાનો અવાજ કેટલો આવે જો ને.
હું કોને કહેવાય?
એકદમ ધીમો કરી દે.
કરું બેન. તો અહીંયા ખીચડી વઘરાય છે, આ ઢોકળા. તો અહીંયા મમ્મીએ મારા માટે કેવડો બનાવ્યો છે, એક બટાકાનો. પેલા નાવા જો.
ખીચડી ખીચડી પડી પડી ચડે.
હમ સાત વાગ સાત વાગી ગયા.
દૂધ લેતી આવજો સાહેબ.
આવ્યું દૂધ? ચા આવ્યું નહીં,
બેઠા હવે તો ચાર વાયર નો
એટલે અહીંયા નહીં આવ્યું એમ કહું. ગાઈઝ, અહીંયા દીવા કરી લીધા છે, મમ્મી દર્શન કરે છે, જમવાનું રેડી થઈ ગયું છે. હું બસ અભી હાલ રોટલી કરીને આવી, તપી ગઈ. ચલો બ્રો, જમવા. જમી વમી તો મમ્મી તેલ નાખે છે માથામાં.
તેલ નાખ્યું, માલિશ કરું માથામાં.
હમ હું બસ અભી હાલ વાસણ બાસણ ધોઈને આવી છું.
એ કે કે મારે એ કેવું
હેલો ગાઈઝ, અમે ખાઈ પીને બેઠા છીએ અને અમે ખાઈએ છીએ પેપ્સી. પેપ્સી ખાવી હતી. ચલો, વાગ્યા છે નવ, પપ્પા હજુ આવ્યા નથી. તો ગાઈઝ, અમે ટીવી જોઈએ છીએ. મમ્મી આ ટીવી જોવે છે, મોબાઈલ જોવે છે.
એ જોતી હતી, હું જોતી.
તો ગાઈઝ, પપ્પા આવી ગયા છે નોકરીથી. શું થયું?
મોટું નહીં કોઈ મોટું મોટું આવે.
સુઈ જાઓ, ચલો. ગુડ નાઇટ,
ના, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ.